હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે નાઇટનો એક વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જવાના છે મારા મિત્ર સાથે સોગિયા લાખવા માટે. તો સોગિયા લાખીએ ને એવી જગ્યામાં લાખવાનું છે, બહુ ખતરનાક જગ્યા છે. તો તમને સોગિયા લાખીએ ને તમને બતાવીએ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો બહુ મસ્ત છે આજે. ને આપણી તબિયત બી ખરાબ છે એટલે જરાક એવું જ છે, અવાજ આપણો ચેન્જ થઈ ગયેલો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવું તમને સોગિયા લાખીને. તો ચાલો મળીએ ગાડી. તો મિત્રો, આપણે આવી ગયેલા છે ખાડીમાં. બહુ ખતરનાક ખાડી છે, બહુ મોટી ખાડી છે. આવી જગ્યા પર આવે તો આપણા દિમાગ પર પેલી મ્યુઝિક તો પેલું આવે જ, હંડ્રેડ વાળું ટુ રૂ રૂ તેવું થતું છે આપણને જરાક દિલમાં ધક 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 ધક. પણ આપણે માસલાને બી જરાક ધક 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 કરાવવા પડે આજે. તો જોઈએ આપણે આપણે સોગિયા લાખે અને આપણી સાથે છે આપણો બાહુબલી કિંગ, આપણો પાર્ટનર છે. જોજે ખાલી સોગિયા કેવા લાખે તે. આપણે પથ્થર આજે તો માસલા તો વિચારવું જોઈએ અમે ક્યાં ફસી ગયા એવું. આજે માસલા બધા બધા પકડી જ લેવાના છે આજે આપણે. તો જોઈએ આપણે વિડીયોમાં બન્યા રહેજો અને માસલાને આપણે ધક ધક કરાવીએ. તો ચાલો આપણે લાખીએ સોગિયા. તો મિત્રો, આપણે ખાડીમાં આવી ગયા છે. જુઓ, બહુ ખતરનાક ખાડી છે આ. આવા ખાડીમાં આપણે સોગિયા લાખવાના છે. રાત્રિનું સીન છે. આપણો કેમેરો થોડો નબળો છે એટલે હમણાં જોઈએ આપણે લાખીએ, જોઈએ આપણે કેટલા માસલા લાગે છે. આ જુઓ. હવે મિત્રો આપણે સિસ્ટમ ફાડ દે ગઈ, જોયા જ કરો ખાલી. માસલાની આપણે આજે કેક બોલાવીએ. આપણે મિત્રો ફર્સ્ટ વિડીયો લાવ્યા છે નાઇટવાળું. જુઓ ખાલી તમે. હાય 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 હાય, જુઓ જુઓ મિત્રો, હિંગારી ચીવાન ઇસે બોલતે હે. જુઓ ખાલી હિંગારી છે. તમને ધોઈને બતાવો એક મિનિટ. રાત્રે મિત્રો હિંગારી પકડી લીધી આપણે. સિસ્ટમ ફાડ દે ગયે. ઓ ભાઈ સાહેબ, જો મિત્રો, વલી વલી માછલી મિત્રો. જો રાત્રેનું કામ કરી લીધું આપણે. અરે બીજી સિસ્ટમ ફાડ દે ગયે મિત્રો. જો ખાલી તમે આ જુઓ, આને કહેવાય રાત્રેના માછલા. જુઓ ખાલી મિત્રો માછલા જુઓ.
બીજી
અરે મિત્રો બીજી, આને કહેવાય મેજિક.
ઘુમાડેલ કે ના
વન મિસ્ટેક મિત્રો, માછલા એક મિસ્ટેક કરે એટલે આપણે સિસ્ટમ ફાડ દે કે પછી આપણા આમ કોઈ માછલા કામ નહીં આવે. જુઓ ખાલી તમે, હા જુઓ બધા જીવતા માછલા. એ જો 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 ખાલી જુઓ, ટિકિટ પણ નહીં લાગે આપણા વિડીયોમાં. જુઓ મિત્રો ખાલી મોજ કરી નાખે આપણે તો. હજુ આપણો ભાઈ લાગતો છે. હવે આપણે પાછા સિસ્ટમ ફાડી નાખીએ. જુઓ ખાલી તમે, યા હા, રાત્રેના મિત્રો માછલા જુઓ ખાલી, ખતરનાક માછલા બધા. જોઈએ આપણે હમણે શું લાગતું છે. લાગે કઈ લાગેલ નથી લાગે. જોઈએ હમણે તો ઉપર આવે તો જ ખબર પડશે આપણને. આપણો મિત્રો કેમેરો કેમેરો થોડો નબળો છે. હું છે માછલા,
બરોબર પકડ લાગી દે
પથ્થર આવી ગયો પથ્થર. આ જો નાનલા માછલા. હા મિત્રો જો આપણી જાર પૂરી નાયલોનની છે, આખી પૂરી. આવા માછલા પણ નહીં આપણે રાખીએ, ખેલ ખતમ આપણા જારમાં આવે એટલે.
મને ખબર મળી લે બરાબર.
હમણે જોઈએ આપણે ગાડી
એમાં હાલ લે
ચાલુ, કામ ચાલુ. જો ખાલી માછલાને આપણે મોત કાઢી નાખીએ. અરે ભાઈ સાહેબ, લાગે છે ટાઈગર લાગેલો છે લાગે મિત્રો. જોઈએ હા આપણે શું લાગતું છે તે. નાઇટમાં તો મિત્રો આપણે કિંગ છે નાઇટમાં તો. ને મિત્રો જો ખાલી તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણો કેમેરો થોડો નબળો છે એટલે બ્લર થતું છે, થોડું સાચવી લેજો. ઓહો શું છે માછલા? જોઈએ જોઈએ ટાઈગર છે. આપણો ભાઈ કહેતો છે ટાઈગર છે.
હાય હાય માછલા માછલા, મોજ કરી નાખી આપણે માછલાની આજે તો. આ જુઓ, બોય માછલી નાંડલી. આજે સબકા હિસાબ લે ગए હમ લોગ માછલાના. જુઓ એક બીજી માછલી બોય. અરે મિત્રો માછલા માછલા. આ જુઓ, તમને પાલું બતાવો, પાલવું. હી હી છોટા બચ્ચા. આપણે એકવાર લગાડેલ ખબર ને ગરીમાં મોટો, તેનું બચ્ચું છે શાયદ. આપણે છોડીએ જ નહીં મિત્રો માછલા એટલે. આ જુઓ ખાલી માછલા પાલવા ને મિક્સ. મિત્રો ટાઈગર કાં જતી રહે ખબર નથી પડી આપણને. હમણાં અગાડી જોયા આપણે, આપણે લાખેલો છે સગ્યો જોઈએ. હા જો મિત્રો, બોય માછલી બોય માછલી. આ જો એક સાઈઝ જો ખાલી તમે, આને કહેવાય પરફેક્ટ સાઈઝ. અરે તું કાં જાય. આ જુઓ, રાત્રેના માછલા કહેવાય મિત્રો આવા. આજે મિત્રો આપણે થેલી લાવેલા નથી તો ભરવા પડે એવામાં. જુઓ ખાલી, આ જુઓ, આ ખાલી માછલા જુઓ. હજી તો બહુ બાકી છે, આપણે લાખીએ. આપણી થેલી બનાવી લીધી આજે શર્ટ ને બાહુબલી જુઓ આ બોડી. આ તો ખાલી આપણે બાહુબલી સાથે જતા છે, એકાદ દિવસ આપણે કટપ્પા મામા સાથે જવા. આ બાહુબલી જાતો છે જુઓ. રાત્રે તો આપણો કેમેરો નબળો તો એવું જ થોડું ઘણું ચલાવી લેજો આજે. આ બાહુબલી લાખો લાખો. આજે આપણે કોમેન્ટ્રી કરતા છે મિત્રો. આય શાબાશ, બાહુબલી આપણે સોગ્ય લાખેલો છે. હવે જોઈએ આપણે શું લાગે તે. મિત્રો કમેન્ટ મારતા જાજો આજે બાહુબલી સાથે, પછી કટપ્પા મામા એવું મારજો કમેન્ટ તો આપણે લાવીએ વિડીયો કટપ્પા મામા સાથે. ઓહો શું છે માછલાઓ.
આવેલું છે, આવેલું છે માછલું. આ જુઓ બોય માછલી, તું કા જાતી છે? આ જુઓ ખાલી, આ બીજી આવી માછલી તો મિત્રો આપણે બહુ જ પકડે. આ જુઓ, એક ઓવર બે રન મિત્રો. માછલા વધતા જ જતા છે આપણા. ચાલો જ જાય ગાડી. કરચલું દેખાયું છે આપણને, જો આપણે લાઈટ પાડીને પકડે છે. આ જુઓ, આમાં છે કરચલું, જો ઝાખું ઝાખું દેખાતું છે. તો આપણો બાહુબલી હાથમાં મારતા છે. રાત્રે મિત્રો કરચલું આ લાઈટ મારે તો તેને દેખાય નહીં એટલે પકડાઈ જ જાય. જો ખાલી દેખાય છે બાહુ? હા જો, હા જો, કેટલું મોટું કરચલું છે, રાત્રે પકડી લીધું. હા જો, હા જો ખાલી કરચલું સાઈઝ જો. આપણે માછલા હાથે હાથે કરચલું બી પકડી લીધું. જુઓ ખાલી કરચલી છે મિત્રો. હમણાં જાય અગાડી. જો આ જો મિત્રો, આજના માછલા છે, કચલા, વલી. આ જો જીવતી જ છે મિત્રો. હા જો, હા જો, આજના માછલા શાક પૂરતા જેટલા થઈ ગયા છે. તો વિડીયો સારું લાગ્યો હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં. Bye bye.